વિશ્વની સૌથી મોટી રાજપૂત સંસ્થા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા પાટણ નગરના 1280માં સ્થાપના દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગુજરાતભરમાંથી મોટા મોટા રાજવીઓ અને રાજપૂત સમાજના સામાજિક અને રાજકીય આગેવાનો જોડાયા હતા. પાટણ ખાતે અખિલ રાજપૂત યુવા સંઘ દ્વારા 25મો કાર્યક્રમ યોજાયો. 1280મો પાટણ નગર સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લા રાજપૂત સમાજ દ્વારા આયોજિત 25મો કાર્યક્રમ પાટણ ખાતે યોજાયો હતો.